વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના સેલવાસ ડાંડુલ ફળિયા પાસે પસાર થતા મોબાઈલના વેપારી ઉપર અજાણ્યા ઈસમો દ્વારા બે રાઉન્ડ ફાયરિંગ કરી હુમલો કર્યો હતો ત્યારે આ ઘટનાની જાણ સ્થાનિક લોકો અને રાહદારીઓને ઘટનાની જાણ થતાં તાત્કાલિક એકસો આઠની મદદ લઈને નજીકની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને આ ઘટનાની જાણ સેલવાસ પોલીસની ટીમને થતાં તેમજ વેપારીના પરિવારના સભ્યોને થતાં તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને વલસાડ જિલ્લાને અડીને આવેલા શંખપ્રદેશ દાદરા નગર હવેલીના સેલવાસના ડાંડુલ ફળિયા રાત્રે બાર વાગ્યાની આસપાસ આંબલી મેરી ગોલ્ડ હોસ્પિટલની સામે મોબાઈલની દુકાન ચલાવતા અને મૂળ બિહારના રહેવાસી આનંદ શેઠ એક અજાણ્યા વ્યક્તિએ તેમના પર ગોળી મારીને તેમને ઘાયલ કર્યા હતા ત્યારે સ્થાનિક લોકો અને રાહદારીઓ તથા સ્થાનિક લોકો તાત્કાલિક ઇજાગ્રસ્ત મોબાઈલના વેપારીઓને મદદ દોડી આવ્યા હતા અને સ્થાનિક લોકો એકસો આઠની ટીમ મદદ લઈને ઇજાગ્રસ્ત મોબાઈલના વેપારીઓ તાત્કાલિક સેલવાસ વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા અને મોબાઈલના વેપારીને વિનોબા ભાવે હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો હતો જ્યારે મોબાઈલના વેપારીને સારવાર ચાલી રહી છે ત્યારે આ ઘટનાની જાણ સેલવાસ પોલીસ અને મોબાઈલના વેપારીને પરિવારના સભ્યોને થતા તાત્કાલિક હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને સેલવાસ પોલીસની ટીમે એફઆરઆર નોંધી આગળની તપાસ आज धरी હતી આ ઘટનાના સ્થળ અને આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ મળવી સ્થાનિક લોકોના નિવેદન મળવી આગળની તપાસ આજ ધરી હતી રિપોર્ટર अश्विन भावर वळसाड કેતા નામ આનંદ શેઠ છે અને મેં विहार કર રહેનેવાળો हूं और मैं यहां कम से कम 25 साल से रह रहा हूं और मेरा लड़का मेरी गोल्ड के सामने सोनी मोबाइल का दुकान है वो दुकान चलाता है रात को कितना बजे घटना हुआ ये आपको ग्यारह साढ़े ग्यारह बजे की बात है वो जा रहा था दुकान बंद करके तो वो जो दांडुल प्रया रास्ता है तो वहीं पर उस पर गोली चलाया गया आप कैसे लेके आए मैं ऐसा हुआ कि मैं पूछा मैं घर पर अपने रूम पर था प्रधानमंत्री रहता हूँ तो मैं पूछा आनंद लेट हो रही है क्यों नहीं आ रहे हो तो बोला पापा आ गया तो पाँच मिनट के दस मिनट के बाद मैं थोड़ फोन मैं किया तो मैं बोला कि आनंद क्या हुआ तो बोलते है, पापा मेरे को गोली मार दिए तो मैं वहाँ से चार बताया चार रास्ता पर मैं वहाँ से बाइक लिया और मेरे साथ एक मेरा साढ़ू का लड़का है वो आया और क्या किया कि देखिए कि बाइक वहीं पर खड़ी है और अंदर में वो इसी तरह से खून से लत पड़ा हुआ है मोबाइल वहीं उसका भी रहा था तो हम लोग फिर क्या किया कि वो एम्बुलेंस वाले फ़ोन किए तो बोले गुजरात में लगी है मैं ट्रांसफर कर रहा हूँ वहाँ पर दादा घरेली में तब तक हम लोग देखे कि वो परेशान हो रहा है तो हम लोग बाइक पर उसको बीच में बुलझा लिए और उसी पर मतलब लेकर हम लोग चले कहाँ कहाँ गोली लगा गोली यहाँ लगा है ना राइट साइड में यहाँ लगा है और फिर यहाँ लगा है ना हो पार्क कर डॉक्टर तो तो मिलकर डॉक्टर ने क्या बोला डॉक्टर तो समय नहीं मिला लेकिन लड़का से मिलकर आ रहा हूँ तो क्या बोले तो लड़का बोला की मैं पापा ठीक हूँ तो आपको कोई डाउट है किसी का ऊपर क्या नहीं अभी तो मैं कुछ नहीं कर सकता सर इसके बारे में तो पुलिस कार्रवाई करे